જી, આજ રોજ આપ નડિયાદ એસપી ઓફિસ આવેલા છે, શા માટે આવેલા છે?
શીતલભાઈ ભટ્ટની સામે એક એટ્રોસિટીની ફરિયાદ કાલે દાખલ થયેલી છે. એમને શીતલભાઈ નાઓના દ્વારા બે હજાર તેર બે હજાર ત્રેવીસની અંદર એક એફિડેવિટ કરીને એસપી સાહેબને, રેન્જ આઈજી સાહેબને અને ગૃહમંત્રી સાહેબશ્રીને એક પત્ર લખીને આપવામાં આવેલો હતો કે જેમાં એમની સામે કોઈ પણ ફરિયાદ દાખલ થાય તો એ ફરિયાદના કામે એમને એમને સંપૂર્ણ એમનું નિવેદન લઈ એમનું તપાસ સંપૂર્ણ ન્યાયિક રીતે થાય એ રીતે એ પ્રમાણે કરી અને ફરિયાદ દાખલ કરવી. તેમ છતાં પણ ગઈકાલના રોજ એમની સામે એક એટ્રોસિટીની ફરિયાદ દાખલ થયેલી છે. શીતલભાઈ નાઓના દ્વારા ભૂમાફિયાઓની સામે ઘણી બધી બાઇટ લઈને અને એમને એ પોતે મીડિયાની અંદર પત્રકાર તરીકે વ્યવસાય કરે છે, તેમણે ઘણા બધા ભ્રષ્ટાચારો બહાર પાડેલા છે, જેથી તેઓની રીસ રાખીને આ એટ્રોસિટીની ફરિયાદ એમની સામે દાખલ થવામાં આવેલી છે. ફરિયાદ દાખલ થઈ એનો એમનો વાંધો નથી કે અફસોસ નથી, પરંતુ એ ફરિયાદની અંદર જે ફરિયાદીનું જે નિવેદન લેવામાં આવે, પંચોનું નિવેદન લેવામાં આવે, પછી એમના જે સાક્ષીઓ જે છે એમનું નિવેદન લેવામાં આવે, એ જે નિવેદન લેવામાં આવે એ વિડીયોગ્રાફી કરીને લેવામાં આવે અને એ વિડીયોગ્રાફી કરીને જે નિવેદન લેવામાં આવે એ સાચવી રાખવામાં આવે, એટલી જ અમારી માગ છે સાહેબ.
kheda જિલ્લાના kheda જિલ્લાના પોલીસ પ્રશાસન પાસેથી આપ શું આશા રાખો છો?
ન્યાય ન્યાયિક પ્રક્રિયાની અંદર અમે તપાસમાં સંપૂર્ણ સહકાર આપવા માટે પ્રતિબદ્ધ છીએ. શીતલભાઈ ભટ્ટ કઈ નાસી ભાગી જાય એવા કોઈ વ્યક્તિ નથી, બરાબર છે. અને શીતલભાઈ ભટ્ટનાઓની સામે જે ફરિયાદ દાખલ થયેલી છે એમાં ફરિયાદીને પણ ન્યાય મળે અને જો ખોટી ફરિયાદ હોય તો શીતલભાઈને પણ ન્યાય મળે.
જીતુભાઈ સેવક, પત્રકાર, ઠાસરા વિધાનસભાના માજી ઉમેદવાર.
આજ રોજ નડિયાદ એસપી કચેરી આવેલા છે, શા માટે આવેલા?
નડિયાદ એસપી કચેરી આવવાનું કારણ ફક્ત એટલું જ છે કે ઠાસરા વિધાનસભા વિસ્તારના ભદ્રાસા વિસ્તારની અંદર છેલ્લા કેટલાય સમયથી રેતી ખનન ચાલી રહ્યું છે અને મહીસાગર નદીનું ચીરહરણ થઈ રહ્યું છે. તેની સામે ડાકોરના જાગૃત પત્રકાર શીતલભાઈ ભટ્ટ દ્વારા વારંવાર ખાણ ખનીજ ખાતાને અને જિલ્લાના જે તે જવાબદાર તંત્રને વિડીયોગ્રાફીથી અને પોતાના સમાચારના માધ્યમથી આ ખાણ ખનીજ બંધ થાય તેના માટેના પ્રયત્નો કરવામાં આવેલા. શીતલભાઈ ભટ્ટના અવાજને દબાવવા માટે આ ભૂમાફિયાઓએ પોતે એક હથિયાર ઊભું કરી અને કોઈ ખોટા વ્યક્તિને રજૂ કરી અને શીતલભાઈ ભટ્ટની સામે એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરાવી છે. તેના વિરુદ્ધની અંદર અમે ડીએસપી સાહેબને મળવા આવેલા છે. આ ફરિયાદની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય અને તટસ્થ તપાસ થાય તે માટે આજે અમે આવેદનપત્ર આપવામાં આવેલા છે.
kheda જિલ્લાના પોલીસ પ્રશાસન તથા ડાકોર પોલીસ પ્રશાસન પાસેથી આપ શું આશા રાખો છો?
અમે છેલ્લા કેટલાય વખતથી આ ખનીજ માફિયાઓ સામે જિલ્લા કલેક્ટરને, જિલ્લા એસપીને વારંવાર રજૂઆતો કરી હતી, છતાંય કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી. એટલે અપેક્ષાની બાબત તો બાજુ પર છે, પણ અમે અમારી રજૂઆતમાં જો ન્યાય નહીં મળે તો છેક ઉપલા લેવલ સુધી પણ અમે જતા અટકીશું નહીં.
આભાર.